સુરતમાં S T નિગમના નિવૃત્ત કર્મચારીઓએ સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે પેન્શન આપવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નિવૃત્ત કર્મચારીઓએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરી હતી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે પેન્શન આપવામાં આવે છે. આ આદેશને અગિયાર મહિના વીતી ગયા હોવા છતાં કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી આ કાયમી મોંઘવારીમાં નિવૃત્ત કર્મચારીઓ હાલાકી અનુભવી રહ્યા છે. પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી, જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બની છે. વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર પણ આ પેન્શન રકમમાંથી થઈ શકતી નથી. આ સ્કીમમાં સભ્ય વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેમને મળેલ રકમ જોતા સાતસોથી પચીસો સુધીની મર્યાદિત રકમ જ મળે છે. આ મોંઘવારીમાં આ રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમજ તેમની પત્નીનું દૈનંદિન જીવન વ્યતીત થાય ખરું? સરકાર દ્વારા વયવંદના અને માતૃવંદના જેવા સિનિયર સિટીઝનો માટે સન્માન આપવાના કાર્યક્રમો કરે છે, પરંતુ ઈપીએસના સભ્ય કામદારોના સન્માનજનક જીવન માટે કોઈ સંવેદના અનુભવતું નથી તેવું પ્રજાને લાગી રહ્યું છે, જેની ઘેરી અસર સંસ્થાકીય માળખાઓ ઉપર અવિશ્વાસની અસર ઊભી થઈ રહી છે. આ અસર લાંબા ગાળે સરકારશ્રીને અને વહીવટી પ્રક્રિયાઓને વિક્ષેપ ઊભો કરે તેવું વાતાવરણ દેશભરમાં થઈ રહ્યું છે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લઈ જેટલા ટૂંકા ગાળામાં ઈપીએસઓના સભ્ય કામદારોને હાયર પેન્શન ચૂકવવાનો નિર્ણય લેવામાં આવે તે જરૂરી છે. અન્યથા સિનિયર સિટીઝનો રાજ્યવ્યાપી આંદોલન કરશે, તેની ઘેરી અસર રાજ્યની વહીવટી પ્રક્રિયા ઉપર પડશે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે.
મારું નામ ભારતીબેન રમેશચંદ્ર હાટિયા. હું એસટી નિવૃત્ત કર્મચારી સંઘની મહિલા પ્રતિનિધિ છું અને અમને લોકોને જે પેન્શન મળે છે તે નજીવું મળે છે, છસો રૂપિયાથી પચીસો સુધીની મળે છે. આટલી કાયમી મોંઘવારીની અંદર કેવી રીતે ચાલી શકે? દવાનાની પૈસા મળે કે કોઈ સુવિધાઓ અમને આપવામાં આવી નથી, એટલે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને બે હજાર બાવીસમાં અમે કોર્ટની અંદર કેસ પણ જીતી ગયા છે, છતાં એક વર્ષના અગિયાર મહિના થયા છતાં પણ તેમના તરફથી કોઈ ચુકાદો કે કોઈ અમારા કર્મચારીઓના ખાતામાં પૈસા જમા થયા નથી. અને તેના કારણે આજે અમે લોકોએ નક્કી સંઘમાં કર્યું હતું કે તેર તારીખે દરેક જિલ્લાના કલેક્ટરો કે જે જગ્યાએ હોય તે જગ્યાએ આજે અમારા તમામ એસટીના કર્મચારીઓ છે તે ત્યાં આવેદનપત્ર આપશે આજે તેર તારીખે, અને ત્યાં એ લોકો એની પછી કરશે. ને અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું છે કે આ નરેન્દ્ર મોદી સાહેબને તમારું આવેદનપત્ર મોકલી આપીશું અમે.